નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. સરકારી તંત્રમાં કેટલી હદે બેદરકારી કે ફરજ ચૂક થતી હોય છે તે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ. આવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, પરંતુ હાલ એક ગંભીર કિસ્સો ઉત્તર પ્રદેશથી સામે આવ્યો છે, જેમાં તો ભાજપના દિગ્ગજ નેતા અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહી ચૂકેલા આનંદીબેન પટેલનું ઘોર અપમાન થયું હોવાનું સમાન ઘટના બની છે. કારણ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ થોડા સમય પહેલા બલિયા ગયા હતા, જ્યાં સીએમઓ કચેરીએ લાંબા સમય પહેલા મૃત્યુ પામેલા કર્મચારીને ફરજ સોંપી હતી. આ વાત બહાર આવતા હોબાળો મચી ગયો હતો. ત્યારે આ મામલે આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી હતી અને આ ઉપરાંત ખાદ્ય પદાર્થોની તપાસ માટે પણ ફરજ પરની કોઈની નિમણૂક કરવાની પણ તેઓ ભૂલી ગયા હતા. ત્યારે હવે એક મહિના પછી આ આખી વાત બહાર આવી હતી, ત્યારે સીએમઓ ઓફિસના ક્લાર્કને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. લોલમ પોલ પકડાઈ ત્યારે પગલાં લેવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ખબરો અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ છવ્વીસમી નવેમ્બરે બલિયામાં વેલી જનનાયક ચંદ્રશેખર યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં હાજરી આપવા માટે ગયા હતા, ત્યારે એક મૃત કર્મચારીનું નામ ફરજ પર હોવાનું બતાવી દીધું હતું. તો આ અંગે ચીફ મેડિકલ ઓફિસર વિજયપત ત્રિવેદીએ મીડિયા સાથેની વાતચીતમાં એવી જાણકારી આપી કે સીએમઓ ઓફિસના ક્લાર્ક બ્રિજેશ કુમારને શનિવારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ત્રિવેદીએ જણાવ્યું કે આઝમગઢના એડિશનલ ડિરેક્ટરની ઓફિસમાંથી આદેશ આપવામાં આવ્યો છે. તો સીએમઓએ આ અંગે જણાવ્યું કે આશુ ક્લાર્ક બ્રિજેશ કુમારે તાજેતરમાં રાજ્યપાલ આનંદીબેન પટેલના કાર્યક્રમમાં ગંભીર ભૂલ કરી હતી. કુમારે કથિત રીતે રાજ્યપાલના કાર્યક્રમમાં મૃત કર્મચારીને ફરજ સોંપી હતી. તો આ ઉપરાંત ખાદ્ય પદાર્થોની ચકાસણી કરવા માટે કોઈ પણ કર્મચારીને ફરજ પર મૂકવામાં આવ્યો ન હતો અને આના કારણે બ્રિજેશ કુમાર સામે શિસ્તભંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.